અને એ નવો નવો સંબંધ છે, ગાડીઓમાં કેમ બેઠે છે ભાઈ? બીજા શાર હામી જાય એમ. ક્યાં જાવ? ડુમસ લઈ ગયો. આ નવો નવો સંબંધ છે, હગાઈ થઈ જવા જો, છાવા દ્યો, લગ્ન થઈ જવા જો, જવા જો. અને લગ્નના 5 વર્ષ જાવજો, માથા કોઈ ઠું કરો, જવા જો. અને લગ્નના 10 જાવજો, બે ને દેવા માંડે આગળ, બે ને બે હિદાની આગળ કહું ન કરે આગળ. અને છેલ્લી વાર તાર બાપની જાવું નકર બે સડાઈ દે આગળ. અને વાહે બેરની એટલા રોદા લીધે જાય, એટલા રોદા લીધે જાય, માંડવે પૂગે તે ગરધણી પૂછે, એકલા આવ્યા, મારે બેન નો આવ્યો તઈ ખબર પડે ઠેક ઓલી રોદે રહી ગઈ છે. હા, અને જેમ જીવનમાં નર અને નારી આવે ને, એમ હાર્મોનિયમમાં નર અને નારી આવે, વૃક્ષ અને છોડ આવે. જો કે આવડતું નથી, પણ આ થોડુંક વગાડું. આ પેલી વગડોની નારી, સાંભળજો ધ્યાનથી, હાર્મોનિયમ આપજો. આ નારી, આ નારી, આ નારી સાંભળી ને તમે? હવે નર સાંભળો. આ કેટલો લંઘાઈ ગયો છે, આ હપ્તા ભરી ભરીને લંઘાણો છે. એમ આમાંય નર ને પેલા નારી વગડો મહેસાણી તાલમાં તક દંગ દંગ, આમ મજા આવે. હવે નરને ખાલી થાપ મારો, આખો આમ જો આ ફાટી ગયો છે, આમ જો ગો, એટલો ફરક આવી ગયો છે. નકર સાગરદાન વચ્ચે મારો સંબંધ નહોતો થતો, અને હવે મજા આવે છે કેમ કે મારી હગાઈ થઈ છે. બસ. અને મારો વચ્ચે સંબંધ નહોતો થતો ને, મારી મમ્મી મને રોજ કીધી, હું લાખ રૂપિયા પગાર પણ કેવી દીકરી મળે જોઈએ એવી, તારે 40-45 હજાર નોકરીને પગારને ડાયરેક્ટ કેવી મળશે? મેં હાથ દેખાતું નહીં, મને કેવી મળશે? આઠમી દી મને મારા બાપાએ બોલે, મને કે હાલ તો એટલું બધું મૂંઝાઈ કેમ ગયો? મેં મારી મમ્મી કહેતી લાખ રૂપિયા પગાર પણ કેવી દીકરીઓ મળે જોઈએ એવી, તારે 40-45 હજાર પગારને ડાયરેક્ટ કેવી મળશે? મને કે ઉપાધિ કરીમાં. મેં કેમ? એ કે હું મૂળ 3500માં લાવ્યો હતો. મેં ઠેક મોડલ શું આવશે અને આવ્યું. આવો ટકાઉ કમ્પ્લીટ. અને અત્યારે જો આ છોકરા જો અત્યારે સુધી જાગે છે, ને કે આપણો જમાનો ગોદડીઓ વાળો હતો. આપણી ગોદડી ભીની થતી, મા આપને હુકી ગોદડીમાં હુવરાવતી અને ભીની ગોદડીમાં હુતી. આપણો જમાનો. અત્યારના છોકરા જોજો, મેની પોકો પેન્ટ્સ, ઓલા ડાયપર આવી ગયા છે. અને વોટ્સઅપ અને ડાયપર બે હરખું, ઘડીકે ને ઘડીકે જવું પડે, આવ્યું નથી ને.
અને જેટલા બેનો વાહે બેઠા એ પર્સ લઈને બેઠા, એમાં હું પૈસા છે નહીં, ડાયપર પૈસા છે જ નહીં, પૈસા છે જ નહીં. અને અત્યારની ઓલી નવી નવી કન્યાઓ જોઈ તમે કેમ રોતી હોય, ઓલી શિયાળામાં કૂતરી રોતી છે ને એમ રોતી હોય છે, જોજો અમુક અમુક. હા, નકર કન્યાને લગ્ન મંડપથી વિદાય આપીને તો 20 કિલોમીટર સુધી રોતી રોતી ગઈ. વરરાજાએ પૂછ્યું કેમ ઘરની બહુ યાદ? ના ના. તું ગાંડી આટલું બધું રડે છું કેમ? આપણે લગ્ન મંડપથી વિદાય લીધી, 20 કિલોમીટર સુધી આવી ગયા, મમ્મી પપ્પાની બહુ યાદ. ના ના, તો આખો બેના હતા વગર ના. તું ગાંડી આટલું બધું રડે છું કેમ? મમ્મી પપ્પાની બહુ યાદ. ના ના, ભાઈની બહુ યાદ. ના ના, તો આટલી બધી રડે છો કેમ? તઈ કન્યાએ કીધું મારે બારી પાસે બે, બારી પાસે બે વાટું રોતી હતા. હવે આ લુખીને મૂક્યા કાલે તું નીકળ તો લુખેશ બારી પાસે બે વાટું રોતી. બોલો માય દીકી મઈ જવાના હો, મઈ જવાના. હા, આ કોરો તો બહુ ખરાબ છે, સમજ્યા? હા, મજા મજા કહું હવે કોઈ માન મોબી થઈને કાંઈ કીધું નથી. ખ્યાલ છે વાલા. આજ અમને ખરેખર મજા આવે છે. આ અમારી હું છે ને અમને આજ આનંદ આવ્યા કરે છે. હા, અને તમે બધા સરસ કેવી રીતના ગોઠવાઈ ગયા. નકર એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, છેલ્લે પ્રોગ્રામ પૈતો સામે બે જ જણા બેઠા હતા આખા પ્રોગ્રામ. છેલ્લે પ્રોગ્રામ પૈતો પછી કે ભાઈ પ્રોગ્રામમાં બહુ મજા આવી, છેલ્લે સુધી બેઠા રહે. મને કે જલ્દી કરો, અમે મંડપવાળા દેવી.